બ્રેક બાદ સ્વાગત આપનું અને હવે વાત કરીશું શેતરંજી કૌભાંડ વિશેની. તો આણંદ જિલ્લામાં પ્રાથમિક શિક્ષણ વિભાગમાં શેતરંજી કૌભાંડ આચરવામાં આવ્યું. વર્ષ 2014-15માં શેતરંજી ખરીદવા માટે શાળાઓમાં ગ્રાન્ટ ફાળવવામાં આવી હતી, પરંતુ 9 વર્ષ બાદ આચાર્ય દ્વારા કરવામાં આવેલું શેતરંજી કૌભાંડ ખુલ્લું પડ્યું. તત્કાલીન જિલ્લા શિક્ષણ અધિકારી અને આચાર્યનું 9 વર્ષે ખુલ્યું શેતરંજી કૌભાંડ. એક જ સ્થળ પરથી શેતરંજી ખરીદવા માટે આચાર્યને ફરજ પાડવામાં આવી હતી. 243 શાળાના આચાર્યએ એક જ વેપારી પાસેથી શેતરંજી ખરીદી હતી. બજાર કિંમત કરતા વધુ કિંમત ચૂકવી આ કૌભાંડ આચરવામાં આવ્યું હતું. 243 આચાર્યએ 2.5 કરોડનું કૌભાંડ આચર્યું હતું. 9 વર્ષ બાદ 243 આચાર્ય સામે પગલાં ભરવાના આદેશ આપી દેવામાં આવ્યા છે. ચાર્જશીટ થતા મળવાપાત્ર લાભ હવે એ તમામે તમામ 243 આચાર્ય સામે અટકી જશે.
2014-15માં મને શેતરંજીની ગ્રાન્ટ મળેલી અને એ આચાર્યોના હેડે નખાઈ અમને એવું કહેવા કે આમાં સારામાં સારી શેતરંજી તમારે ખરીદવાની. એટલે અમે ઘણી જગ્યાએ ફર્યા અને એમાં વણકર મંડળીઓ જે હતી એમાં પણ 2-3 મંડળીઓમાં જ ગયા અને એ મંડળીઓમાં જ્યાં સારી ક્વોલિટી હતી અને થોડી સસ્તી હતી ત્યાંથી અમે એ શેતરંજી ખરીદીને લાવ્યા પછી લગભગ એના બિલો અમારે એસએમસી એજ્યુકેશનમાં એને નિભાવવાનો હોય એટલે એને ફાઇલ કરી અમે બિલ. અને ત્યાર પછી એકાદ મહિના પછી કોઈએ આવું કહ્યું કે ભાઈ આમાં ગેરરીતિ થઈ છે, એટલે અમને આણંદ ઓફિસ દ્વારા જણાવવામાં આવ્યું કે ભાઈ તમારામાં જે છે એ જે ગેરરીતિ થયેલી છે તો તમે એની ઝેરોક્સો મોકલો. એટલે અમે બિલની ઝેરોક્સો ત્યાં મોકલી. હવે મારે એવું બન્યું કે ઝેરોક્સમાં પેલો બિલ નંબર ઓછો દેખાતો હતો, એટલે મને ફરી નોટિસ આવી કે ભાઈ તમારે બિલ વગરની તમે આ ખરીદી કરી છે. એટલે હું બીજે દિવસ રૂબરૂ ડીપીઓને અસલ જે બિલ હતું એ બિલ બતાવ્યું કે સાહેબ આ રહ્યો જુઓ નંબર. એટલે ત્યાર પછી કહ્યું ઓકે તમારો પ્રોબ્લેમ સોલ્વ. હરી વરી પાછું બીજા ડીપીઓ આવ્યા એટલે એનું એ જ ભૂત ફરી ધૂણ્યું.
મેં જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીની મુલાકાત લીધી ને એમણે પણ કીધું છે કે આવી આજ દિન સુધી અમે કોઈ નોટિસ આપી નહીં, પણ આવનારા સમયની અંદર જે આચાર્ય મિત્રો જે છે એને નોટિસ આપવામાં આવે છે. એ પ્રેસની અંદર જે કૌભાંડ શબ્દ વાપરવામાં આવ્યો છે, ખરેખર એ શબ્દને હું વખોડું છું. મારા આચાર્ય મિત્રોએ કોઈ કૌભાંડ આચર્યું નથી. 243 આચાર્ય મિત્રો જેવી રીતે એની તપાસ થઈ છે અને ભૂતકાળની અંદર પણ એ લોકોએ તમામ પ્રશ્નોના જવાબો ફાઇલ કર્યા છે. જિલ્લાની તમામ પ્રાથમિક શાળાઓની અંદર શેતરંજી ગ્રાન્ટ આપવામાં આવી હતી. એ ગ્રાન્ટનો જે સદુપયોગ એ આચાર્યશ્રીએ કરેલો છે. આવનારા સમયની અંદર પણ જો નોટિસ આપવામાં આવશે તો એના જવાબો જે કે ટેકનિકલ ઇસ્યુ ઊભા થયા છે, ટીન નંબરના હોય, બિલ નંબરના હોય, ભાવપત્રક ના મળ્યા હોય, તો આ તમામ પ્રશ્નોના જવાબો એ અમે હવે ફાઇલ કરીશું. વારંવાર મારા આચાર્યશ્રી મિત્રો જે છે એ લગભગ 4-4 વર્ષ થઈ ગયા નિવૃત્ત હોવા છતાં પણ આવી તપાસના આદેશ આપી એને પ્રતાડિત કરવામાં આવે છે. અમે એને સાંખી લેવાના નથી.
2015માં શેતરંજી ખરીદી બાબતની અનિયમિતતા સંદર્ભે એક તપાસ થયેલી.
જે અત્યારે હાલ એમાં વધુ તપાસ અંગેના આદેશો મને આપવામાં આવે છે, જે અંગેની કામગીરી ચાલુ છે.
તો શેતરંજી કૌભાંડ 9 વર્ષ બાદ પણ સામે આવ્યું છે, ત્યારે સવાલ તો પૂછાશે જ કે 9 વર્ષ બાદ જ કેમ આંખો ખુલી? ત્યાં સુધી શું થતું હતું? આટલા વર્ષો સુધી શું કરી રહ્યા હતા કે જેને હવે 9 વર્ષ લાગી ચૂક્યા છે આ કૌભાંડને? 2.5 કરોડના કટકી કૌભાંડ કરનારા સામે કડક પગલાં ક્યારે ભરવામાં આવશે? મળવાપાત્ર લાભ તો અત્યારે 243 આચાર્યને નહીં મળે, પરંતુ આચાર્યો સામે ચાર્જશીટ જ થશે કે પછી નક્કર પગલાં પણ ભરવામાં આવશે અને ક્યારે ભરાશે એ નક્કર પગલાં? નિવૃત્ત આચાર્ય સામે કેવા પ્રકારના પગલાં ભરવામાં આવશે?